પાકના વાવેતરનો દાખલો કાઢવા માટે કઠોરના તલાટીએ ત્રણ હજાર રૂપિયાની લાંચ માગી હતી. ખેડૂતે રકઝક કરતા પચીસો રૂપિયાની રકમ નક્કી કરી હતી. ખેડૂતે એસીબીમાં છટકું ગોઠવ્યું હતું. તે શુક્રવારે બપોરે ખેતરમાં પચીસોની લાંચ લેવા આવેલા તલાટીને એસીબીએ રંગે હાથે ઝડપી પાડ્યો છે. એન્ટી કરપ્શન બ્યુરો એટલે કે એસીબી પાસેથી મળતી માહિતી મુજબ સરકારમાંથી પાક માટે લોન મળતી હોય છે, જે સરકારી લોન માટે પાકના વાવેતરનો દાખલો તલાટી પાસે લેવાનો હોય છે. કઠોર ગામે ખેડૂતે આંબાનું વાવેતર કર્યું હતું, જેના માટે સરકારી લોન લેવા પાકના વાવેતરનો દાખલો કઢાવવા માટે કઠોરના તલાટી હિતેશ દેસાઈ પાસે ગયા હતા. ત્યાં પહેલાં તો ખેડૂતને ધક્કા ખવડાવ્યા પછી પાકના વાવેતરનો દાખલો કાઢી આપવા માટે ખેડૂત પાસે ત્રણ હજાર રૂપિયાની રકમ માંગી હતી. ખેડૂતે તલાટીને કહ્યું કે મારે સરકારી લોન લઈ પાકનું વાવેતર કરવાનું છે, આટલી રકમ ક્યાંથી લાવવું? છતાં તલાટીએ લાંચ આપો તો જ પાકના વાવેતરનો દાખલો કાઢી આપીશ એમ કહ્યું હતું. છેવટે ખેડૂત પાસેથી તલાટીએ દાખલો કાઢી આપવા માટે પચીસો રૂપિયાની રકમ નક્કી કરી હતી. ખેડૂતે surat એસીબીમાં આ બાબતની ફરિયાદ આપતા પોલીસે શુક્રવારે છટકું ગોઠવી તલાટીને રંગે હાથે લાંચ લેતા પકડી પાડ્યો હતો. ખેડૂતો પાસેથી આવી રીતે પાકના વાવેતરના નામે અન્ય તલાટીઓ પણ રૂપિયા લેતા હોવાની વાત એસીબીના ધ્યાને આવી છે, જે બાબતે પણ તપાસ શરૂ કરી છે.